એક ફેક્ટરીમાં દાદા આગ લાગી ફેક્ટરીમાં આગ લાગી એટલે એવી એવી લાગી એટલે લાગવા વાળી લાગી કોઈ કેમિકલ ની કેવી કઈ ફેક્ટરી છે ડાયરેક્ટ ભડકો જ થઈ ગયો ભડકો તો થઈ ગયો પણ અંદર થી કોઈ કર્મચારી બહાર ન નીકળી ગયો ટોટલ આખે આખી ફેક્ટરી કોઈ માણસ બહાર જ ન નીકળ્યો એનો માલિક સારો માણસ હતો એ સીધો એને જાણ થઈ એટલે સીધો સ્થળ ઉપર આવી ગયો સીધો મીડિયા અમે કે ભાઈ આવી ઘટના બની ગઈ છે કારણ કે અમારી ક્ષતિ છે પણ આની અંદર જે કર્મચારીઓ હતા એ મારા પરિવાર જેવા હતા એનો જે કાયદેસરનો વીમો છે એ તો મળશે જ પણ મારી કંપની તરફથી દરેકના પરિવારને એકાવન એકાવન લાખ રૂપિયા એના ખાતામાં નાખવામાં આવશે આવી જાહેરાત કરી દીધી જે કર્મચારી હતા એની પતંગીઓ ઘીરે બેઠી બેઠી ટીવી તો જોતી જ હોય તો એક બેન જોતા હતા ટીવીમાં બચા અહીંયા આવી તો એને દીકરાને બોલાવે આ ફેક્ટરીમાં આગ લાગી તાર પપ્પા જાતા થા એ ફેક્ટરી છે મમ્મી ભગવાનની મરજી હોય એવું થાય ને બાપા અમે થોડું કોઈના હાથની વાત છે પણ કંપની વાળો તો ભગવાન જેવો કહેવાય લે માડી કેવો કેવો લે ઈશ્વરની ગતિ હોય એમ થાય આમાં તો જેથી હાથ એમની કે આઠ એમ નથી થવાની સેઠ નથી થવાની જેથી જે બનવાનું હોય બનવાનું જ હોય ઈશ્વર દુઃખ નાખે ને બાપા આપણે સહન કર લેવાનું હોય લાઈફ દીકરા તાર બાપા ફોટો લાઈફ છોકરે ફોટો આપ્યો હતો એ વળી ફોટો એ તે જૂનો હતો એમને અમને માખીઓ બેસી બેસીને કાળા ટપકા કરી નાખેલા તે બે નહીં ત્યાં ફોટો હાથમાં લઈને મને આવી નહોતી ખબર મારે ને મારે આને લૂસવા પડશે એ તમારા આત્માને ને સદગતિ કરજો તમારી માયા અમે હારું કરશો માયા ભાઈ પ્રોગ્રામ રાખજો તમારા આત્મા ને સદગતિ કરજો દીકરા કઠણ થાય બચા કઠણ થાય દીકરા હવે એક બાજુ એકાવન લાખ નો હરખ દબાવી રાખવો છે એક બાજુ ગયા એનો દુઃખ વ્યક્ત કરવું છે એની વચ્ચે બિચારી હાલી જાય અને એમાં આજે આમણા ધીરે ધીરે જેમ આમ ખોટું ખોટું જે આહુડા લાવવાની વાતો કરે મગર ના હું જેવું તાય એને દરવાજે ટકોરા થયા જા દરવાજો ટકોરા થયા બેન વાળી ફોટો એક બાજુ મૂકીને દરવાજો ખોલ્યો તો ઘુઘુ હામો ઉભો ઉભો માવો છોડતો હતો એની પત્ની બાપુ હું થયું ખબર કે આ કદાચ પદ્મન મળવા આવ્યો હોય છે આ સમજાય એની વાત આ બધા ગુજરી ગયા તા ભૂત થઈને નહીં આવ્યો હોય ને એટલે બેને પગમાં જોયું એને કોકે કીધેલું કે ભૂતના પગ અવળા હોય પણ આના હવળા હતા કે આના પગ તો હવળા છે બે અડવા મળ્યા તો તમે કેમ તમે કયો છો કોઈ નથી બચ્યું તો તમે માવો લેવા બહાર ગયો પછી બેન ને કેતું નઈ કહું માવા બેન કરો માવા બેન કરો

અને એટલે દાદા આજે વાત કરી એની ઉપર જ જાવું છે કે ભરોસો રખાય છે એની ઉપર વિશ્વાસ હોય એટલે કાક બાપુની એક કવિતા છે મને બહુ ગમે છે કે તમે મિત્ર રાખો તો મિત્ર સાથે ભરોસો હોવો જોઈએ પતિ પત્ની જીવાત બે ને સામસામુ વિશ્વાસ ભરોસો હોવો જોઈએ કેમ નહોતા ફોન ઉપાડતા ન બાબુઆ કામ શ્રાવણ મહિનો આખો મૌન હોઉ ને એટલે મને આમ કારક કારક પછી હારા વિચાર આવે એટલે હું વિચારતો તો

મીઠું બોલવા વાળી ભગવતી બેઠી હોય જુઓ તમે આપણે આપણી પરંપરા તો જુઓ સાહેબ બ્રહ્મા છે તો સરસ્વતી બ્રહ્મા શું કરે સર્જન કરે પ્રજાપતિ બાર ને બ્રહ્મા નો વંશ કીધો તો જ્યાં સરસ્વતી બીજા આપણા ભગવાન વિષ્ણુ વિષ્ણુ શું કરે કે બધાનું ભરણ પોષણ કરે બધાનું પાલન કરે છે તો ઘેરે કોણ છે મહાલક્ષ્મી જેના ઘરે લક્ષ્મી દેવી બેઠી ને ભગવતી એ જ બીજાનું પોષણ કરી શકે બાકી કપડા ધોતા ધોતા ભૂલથી જો નોટ ખીચા રહી ગઈ હોય એ સોરી લેતા હોય એ બીજાનું પોષણ ન કરી શકે સાહેબ જો આપણી પરંપરા જો બાપ કે ન્યા મા લક્ષ્મી આપ્યા રુદ્ર ભગવાન શિવ એની ઘેરે ભવાની બેઠી છે તારે તો એ ચંડી બની શકે મહાકાલી બની શકે ચામુંડા બની શકે મહાદેવને ને કે તમે શુંભ ની શુંભ ને મહીષાસુર ને વરદાન તમે આપ્યું લાવો ત્રિશુલ મારી પાસે પણ મારા બાળકો રડે એ જોઈ ન શકાય દેવતાઓ જે રુદન કરે છે એની પીડા હું જોઈ ન શકું ત્યારે ભવાની બની શકે તો જેના ઘરમાં એવી ભવાની જેવી બેઠી હોય ને સાહેબ એનો પતિ રુદ્ર બની શકે ઈ મહાદેવ બની શકે અને મને વિચાર દાદા એ આવે અને એટલે ઈશ્વરે માનવનું સર્જન કર્યું આપણે માનવ છીએ તો આપણી એક જ જગદંબા હોય ને એ ત્રણે ત્રણ નું રૂપ ધારણ કરી શકે જેના ઘરમાં આવી ભગવતી ધારે તો એ રૂડુ બોલી પણ શકે સરસ્વતી પણ બની શકે લક્ષ્મી પણ બની શકે ચિંતા કરતા નહીં મારું ઘરેણું વેચી નાખીશ પણ આંગણે અવસર આવ્યો એ મોળો ન કરતા એ લક્ષ્મી બની શકે અને એવું લાગે ત્યારે એમ કે હું હાવ ઢીલા પીડા યાદા વેબ કોઈ લાવો મારા હાથમાં ધોકો હકીકત છે સાહેબ સવારમાં આ આપણી માતાઓ સવારમાં જોઈએ ને તો એ સવારમાં વી પૂજાળી હોય છે રસોઈ કરતી જાય સ્નાન કરી અને પૂજાપાઠ કરતી જાય રસોઈ કરતી જાય છોકરાને હેલો નાખતી જાય સવારના પરમાં વી હાથે કામ કરતી હોય પીરસલા વેચાર અનપૂર્ણા છે એક ભાઈ આપણે તો હું તમારી ભેગો છું આપણે ખરેખર ઘરે જામ આ એમ આ આવાય વિચારો આવે છે એમ તમને આમેલે બ્રેકિંગ અપલે પાછળથી એ ઘરના એમ કહે છે કે ના ના તમે બહુ સારો વિચાર કર્યો બાકી જો ઘરનામ કી દે કે हरिद्वार ગયો ઘરે એની કરતા હાલો કોલુને મનાલી જી આવી એટલે એ ભડું ભડુંધીન બધું હેઠું પડ્યું ના સવારમાં વહેલા જાગીને ઘરમાં પવિત્ર વાતાવરણ આપણી માવું રાખે છે એક ભાઈ હતા બેન પૂજા પાઠ કરીને બધું ઘરનું કામ કરીને એમ થયું કે હવે આને જગાડું દી માથે ચડ્યો એટલે આમ જગાડ્યા આમ ઊભા થાવ મારે રસોઈ કરવી હવે એટલે જે રસોઈ કરું ઘડીક જે છોકરાને હેલો નાખે તો ઊભા થાવ મારે રસોઈ કરવી તો ઓલો પીડિયો પીડિયો શું કે હું ક્યાં સુલાવ ઉપર હું તો બોલો એને જાગુ જ નથી એને મોકલજો સાહેબ એક છોકરાને સાહેબે ઊભા કરે ઊભોધા તાજ મહેલ ક્યાં આવ્યું તો ઓલો કે ઊભો થાય દેખાખાય સાહેબ કે બે ઈજા સાનો મનો હા હા ગુરુ હામા હામાં ભડિયા લેતા હોય એક છોકરાને સાહેબ એ પૂછ્યું બોલ બેટા સત્ય કોને કહેવાય અને ભ્રમ કોને કહેવાય એટલે છોકરાએ કીધું કે સાહેબ તમે ભણાવો હોય સત્ય છે તાકે ભ્રમ અમે ભણીએ તમારો ભ્રમ છે આ તો ઘરેલ તારા બાપ વાહડા લે એટલે આવ્યા વગર સુટકાને એક ભાઈ મને પૂછ્યું મને કે મારે ભાઈ જ્ઞાન કોને કહેવાય અને વિજ્ઞાન કોને કહેવાય અને અત્યારે વિજ્ઞાનનો યુગ છે અને આ વિજ્ઞાનના યુગમાં મને કે શું આ બધાય સાત-સાત દિવસ બેહી જાય આ ટેકનોલોજીનો સમય છે એટલે મેં ટૂંકું જ કીધું કે જ્ઞાન કોને તું કહેશો વિજ્ઞાન કોને કહેશો કથાઓની બધું જ્ઞાન છે અને આ જે રોકેટ ને પ્લેન ને કોમ્પ્યુટર એ વિજ્ઞાન છે મેં તારો બાપી બધું આમાંથી નીકળ્યું છે એટલે મેં ટૂંકો દાખલો દીધો જ્ઞાન એટલે જાણકારી દાખલા તરીકે મને જાણકારી છે કે એચ ટુ ઓ હાઇડ્રોજન ને ઓક્સિજન ટુ ભેગું કરો એટલે પાણી થાય એનું મને જ્ઞાન છે પણ હું પાણી કરીને કોકને પાઈ દઉં આના વિજ્ઞાન છે